નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અઢાર ફેબ્રુઆરી ઓગણીસો ત્યાસી આસામનો ઇતિહાસનો સૌથી કાળો દિવસ, જ્યારે માત્ર છ કલાકમાં જ નેલી સહિત ચૌદ ગામના ત્યારે બે હજાર છસોથી વધારે લોકોની હત્યા કરી દેવામાં આવી. ત્યારે મિત્રો, આમાં મોટાભાગના બંગાળી બોલનારા મુસલમાનોના બાળકો, મહિલાઓ અને અને વૃદ્ધ હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કુલ છસો ને અડસઠ એફઆઈઆર નોંધવામાં આવી, પરંતુ આજ સુધી જ ન પૂરી હકીકત સામે આવી, ન કોઈ સજા મળી. બેતાલીસ વર્ષ પછી નેલી હત્યાકાંડ ફરી ચર્ચામાં છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ ત્યારે ચોવીસ ઓક્ટોબરના રોજ જાહેરાત કરી કે આ હત્યાકાંડની તપાસ કરનારી તિવારી કમિશનરની ત્યારે રિપોર્ટ આવતા મહિને વિધાનસભામાં જારી કરવામાં આવશે, જેને વર્ષોથી દબાવી રાખવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.